નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં જીરું, કપાસ, ધાણા અને ઘઉંના ભાવ અંગેના મોટા સમાચાર તેમજ હવામાન બાબતની માહિતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરરોજ ખેડૂત સમાચાર તમને મળતા રહે. તો પહેલા સમાચાર હવામાન બાબતે જોઈએ તો રાજ્યમાં ઉત્તર પૂર્વીય પવનોના લીધે ઠંડીમાં આંશિક વધારો થયો છે. હવે ધીમે ધીમે શિયાળાનું ઉનાળા તરફ થતું પ્રસ્થાન. તારીખ પંદર પછી તાપમાનનો પારો વધવાની સંભાવનાને પગલે શિયાળાની ઠંડી થશે ગાયબ. અનેક સેન્ટરોમાં તાપમાન ત્રીસ ડિગ્રીને થશે પાર, તેમજ થવા લાગશે ગરમીનો અહેસાસ. અન્ય તરફ ઘઉંમાં સ્ટોક લિમિટ લાગુ કરાતા વેપારીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી તેમજ આવતા વર્ષે નાના મોટા દસ રાજ્યોની ચૂંટણીને ધ્યાનમાં લઈને કેન્દ્ર સરકારે ફરીથી એકવાર ઘઉંની સ્ટોક લિમિટ લગાડી દીધી છે. ત્યારે ફૂડ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના તળિયે ગયેલા ગોદામો ભરવા સરકાર પાસે કોઈ જ વિકલ્પ બચ્યો ન હતો. કેન્દ્ર સરકારે બજારમાં ઘઉં ઊંચા ટેકાના ભાવે મળે તે માટે કોરડો વીંચ્યો છે અને એપીએમસી માર્કેટમાં અનાજ બજારમાં સર્વે વેપારીઓને સ્ટોક લિમિટને સખત શબ્દોમાં વખોડી કાઢેલ છે. અન્ય તરફ ધાણાની વાત કરીએ તો ધાણામાં આ સપ્તાહમાં મથકોએ નવી આવકોમાં ધીમો વધારો જોવાયો હતો, પરંતુ માલ હજી હવાવાળા અને વધુ પડતા કાળા આવી રહ્યા છે. જૂના માલોમાં આકર્ષણ ઘટી રહ્યું છે તેમજ તેની આવકો પણ ઘટી રહી છે. ત્યારે રાજસ્થાનના મથકોએ નવા ધાણાની ચારસોથી ચારસો પચાસ ગુણીની આવક થઈ હતી અને પ્રતિ ક્વિન્ટલના ભાવ પિસ્તાલીસોથી પંચ્યાસીના મથાળે નીકળ્યા હતા. જૂના ધાણામાં એવરેજ પંચાવનસોથી પાસઠસો, છપ્પનસો અને બદામીમાં છ હજારથી બાસઠસો રૂપિયાના ભાવ. બીજી તરફ કપાસની વાત કરીએ તો ન્યૂયોર્ક કોટન વાયદો છે તે નેવ્યાસી સેન્ટને પાર ગીરી ગયો છે અને એકાણું સેન્ટની સપાટી નજીક પહોંચી ગયો હતો. વૈશ્વિક બજારમાં રૂના ભાવ એક સપ્તાહથી તેજી જોવા મળી રહી છે. ન્યૂયોર્ક કોટન વાયદો છે તે નેવ્યાસી સેન્ટને પાર કરી ગયો છે. ત્યારે નેવ્યાસી સેન્ટને પાર કરતા સુધારાને પગલે આગામી દિવસોમાં કપાસમાં ઉછાળો જોવા મળે તેવી સંભાવના પણ દેખાઈ રહી છે. એમસીએક્સ કપાસનો વાયદો છે તે બસ ત્રણસો વીસ રૂપિયા તૂટીને અઠ્ઠાવન હજારની સપાટી ચાલતો હતો. જોકે હાજર બજારમાં વિદેશી બજારનો ટેકો અને નિકાસની માંગ હોવાથી સુધારો હતો. શંકર ગાંસડીનો ભાવ બસો વધીને ખાંડીએ છપ્પન હજારથી છપ્પન હજાર ત્રણસો થયો હતો, જ્યારે દેશમાં એક લાખ એંસી હજાર ગાંસડીની આવક થઈ હતી. અન્ય તરફ જીરુમાં નવા આવકમાં ઊંઝા મથકે ધીમો વધારો થઈ રહ્યો છે. આગામી પંદર દિવસ બાદ વધશે જીરુની આવક. હાલ જૂના જીરુમાં પાલખા છે, માલની અછત વર્તાય છે. આજથી એમ ભાવ મક્કમ રહ્યા છે. હવે નવી આવકો કેટલા પ્રમાણમાં વધે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેશે. ત્યારે વીસ કિલો જીરુના પ્રતિમણના ભાવ અત્યારે એવરેજમાં પંચાવનસોથી પાસઠસો, મીડિયમમાં પાસઠસોથી સાત હજાર અને એક નંબર ક્વોલિટીના સાત હજારથી આઠ હજારના મથાળે રહ્યા હતા જીરુના ભાવ. તો વધતી આવક સામે જૂનામાં પાલખાત અને મજબૂત વલણ જોવા મળી રહ્યું છે જીરુમાં.